નવા વિડીયોમાં બધા મિત્રોનું સ્વાગત છે. ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જોહાર, જય આદિવાસી. મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ ને ફ્રેશ થઈ ગયા, ચા પાણી નાસ્તા કરી લીધા અને છોકરીઓને ટ્યુશન મૂકી આવ્યા. ને હવે આપણે કંઈક કામ કરવાનું જ છે કાલની જેમ. વેદાંશ જો ભૂંગળા ખાય સવાર સવારમાં, બબલુ પોલા એવું લખ્યું છે ને મેડમ તૈયાર થઈ લાગે. હે, એવું છે મિત્રો.
ચાંદલો પાડવો પડે.
કાચમાં જોઈ છે, આ કાચમાં ઝાંખો પડી ગયો છે ને મિત્રો થોડો.
કોણ?
હા, કાચ સાફ કરવાનો થઈ ગયો છે. હા, એવું છે મિત્રો.
હાય મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય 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 આદિવાસી. તો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. કામ તો બહુ બાકી છે. હા,
હેલો મિત્રો, છોકરીઓને ટ્યુશનમાંથી લઈ આવ્યા અને આવી ગયા હતા વાડીમાં. વાડીમાં એવું અમે કામ કર્યું ને તંબુ બનાવ્યો. જો તંબુ બનાવ્યો, જો ને,
રહેવા માટે શેઠ રહેવાની દેતા ને, શેઠ બંગલામાં નથી રહેવા દેતા ને, એટલે તંબુ તો આનો ખેતરમાં રહેવાનું છે વાડી.
શું ખોટું બોલે છે મિત્રો. હા, મેથી માટે જુઓ ને, મેથી ખરી ને વાદળું થાય ને એટલે બળવા માંડી, તો ઉપર છાંયો કરી દઈએ ને તો ઉપાધિ નહીં. કે
ટન.
તારો ચહેરો નથી દેખાતો, કાળો કાળો દેખાય
કેમ
તડકા લીધે એવું જ દેખાય ને છાયામાં.
મિત્રો, આ બધી મેથી છે ને મરી જવાની.
હમ
વાવી વાવીને ખાલી બિયારણ બગડે, બાકી કઈ હાથમાં નથી આવતું. મરાય પછી આ ટાટું ઢોક્યું, ખબર નહીં ટા રે તો ખરી. આપણે ટાટું ઢોકી દીધું પણ રે તો ખરી, આપણા હાથમાં આવે તો ખરી, નહીં તો કાંઈ નહીં.
હમ
ઉપર
પૂરી થઈ જાય, બળી જાય. બીજું શું?
આ ચારામાં હારી છે, આ ચારામાં બહુ મરે.
હાઈલામ બહુ સારી છે, આમાં મરી જાય છે બધી.
આ બધું હું કંઈ ખેતી કરવાનું કોઈ લાયક નથી, બધું મરે બધી વસ્તુ, હે ને.
એ મેથી વાદળું થાય એટલે હર જગ્યાએ મળી જાય. કમેન્ટ કરજો મિત્રો, તમારે એવું થાય કેમ?
ના ના કરવી પડે છે ખેતી નહીં કરવાની,
હે, તો ખાવા માટે તો કરવી જ પડે ને, મેથી વાવવી જ પડે ને, ખાવા જ જોઈએ બધાને.
કંટાળી જાય કેટલું કાલે મહેનત કેટલી કરવાની.
તો પછી શું કરું, મહેનત તો કરવી પડે ને કા મિત્રો. હવે છે ને છોકરીઓને તૈયાર કરે પછી પાછું સ્કૂલે મૂકવા જવાની છે. ને અહીંયા જો આપણે મરચી જો આવી ગયા, મરચીમાં છે ને ગોળવું પડશે આગળ. આપણા પાથરા અહીંયા છે, તો વિડીયોમાં બન્યા રહેજો, આપણે ગોળવા માંડીએ. મિત્રો, આપણે બપોર પછી ચાબાની કરી લીધું અને સામે ઓસરી વાળવા આવી ગયા. આમાં ધૂળ ધૂળ બહુ થઈ ગઈ છે ને, એને હરખું કરી દેવું પડશે. એવું છે મિત્રો.
તો દક્ષા તો ત્યાં છે, આપણે અહીંયા આવ્યા છે સામે. તો હવે બધું સરખું કરી દઈએ એકવાર, કેમ કે આ જેસીબી બહુ ખોદે છે ને અહીંયા, એટલે અહીંયા થોડું બહુ એલઈડી આવે. છોકરીઓને સાંજે લેવા જવાનો સ્કૂલે ટાઈમ થઈ ગયો ને આપણે જઈએ છે. ને જવો અહીંયા છે, દિવસ હાથમાં જતો રહ્યો છે પાંચ વાગતા વાગતા. જુઓ ને અહીંયા છે, અને અહીંયા દિવસને એનો પ્રકાશ પડે ને, પ્રકાશ પડે એટલે દેખાય તો નહીં. ને જો આપણી ગાડી તો નથી, આ બાજુ ખોદી નાખ્યું છે ને આ પણ ખોદી નાખ્યું છે ને આ બાજુ બૂરી દીધું છે. હવે આપણે અહીંથી જવું છે ચાલતા, કેમ કે આપણી ટુ વ્હીલ ત્યાં પડી છે, ત્યાં સુધી ચાલતું જવું પડશે મિત્રો. આપણે જઈએ છે, દૂધની થેલી લઈ લીધી છે ને જઈએ આપણે. હવે ચાલતા ચાલતા જઈએ. એટલે વેદાંશ દોડીને જાય છે, જો ને. બસ ઊભો રહી જાય અહીંયા. છોકરીઓને લઈને આવી જા ને ફ્રૂટ નાસ્તો કરીએ. જો છોકરાઓ છે ને સફરજન કાપ્યા છે, કેળા હાથમાં લીધા છે.
કેળા ખાઈ પાછા
દક્ષા પણ નાસ્તો કરે છે કેળાનો, ફ્રૂટ.
એ બાદમાં વિડિયો નહીં ગયો, ચાલુ કર્યો.
મસ્ત મસ્ત છોકરાઓ એપલ ખાય છે, કેળા ખાય છે, બનાના. કા
બનાના
બનાના.
બનાના
વાડીના ને ઘરની વાડીનું કેળું છે મિત્રો.
બનાના બનાના
પિયાને બહુ ભાવે.
મિત્રો, એપલ ના સ્પેલિંગ બોલો.
એનું શરીર જો, એનું શરીર જો,
હમ
A double P L E, apple એટલે સફરજન.
હમ પ્રિયા બહુ કેળા ખાય.
કેળાનું કેળા ચાર પાંચ કેળા ખાધો.
હમ કેળા હોય એટલે પિયાને બહુ ભાવે.
જામફળ, કેળા, રોટલો ખાય જ નહીં.
<laughs>
સ્ટ્રોબેરી, પછી આ અનાનસ, ફૂલ આવેલી છે.
સ્ટ્રોબેરી ક્યાં મળે? કોઈ લાવેલી, કઈ લાવેલી,
જો કેળા ખાઈને બધું બધું વાડીમાં એવું થતું હોય એટલું ખાય.
કોઈનું નામ લે.
સફરજન તો નથી થતું, એ તો સ્કૂલે આપે ને તો એ લઈ આવી પછી કાપી દીધું એ.
સ્કૂલે સફરજન કેળા
એવું છે મિત્રો. અને આપણે હવે છે ને આજનું જમવાનું કંઈક કરવાનું એમ કે છે દક્ષા, એટલે હવે આપણે છે ને અહીંયા બેસીને એને કાપી આપવાનું છે.
એ પરચુરણ જોન તો નાખો, નાખો ને ભર લેવાય.
થઈ ગઈ છે અને હવે આપણે મામાના ઘરે આવ્યા હતા, તો હવે પાછા જઈએ છે. જો પ્રિયા આગળ જાય છે અને કાલુ ક્યાં ગયો? આ કાલુ આગળ આગળ જાય છે.
એટલે દેખાતું નહીં અંધારામાં, કેમ ઉતારે?
ને મમ્મી જો, મમ્મી જો, મમ્મી ડાન્સ ને તેડીને લઈ જાય છે ને
હેલો મિત્ર,
હમણાં થોડું ગુડ મોર્નિંગ જય જય કરે. તો આપણે ચાલ, હા, આપણે હવે ઘરે જઈએ. ચાલો પછી આપણે મળીએ.